તમને ધ્યાનમાં આવે.
હા, તો હું એને મોક- હું મોકલતો છું એને સો ટકા. હા હા કાકા, કઈ વાંધો નહીં. હા.
હા હા કોઈને વાગ્યું નથી ને?
મળી જાય ટ્રેક્ટર ભગવાનની દયાથી.
હા
નહીં નહીં
તો મોકલો.
હા.
નહીં, મને તો હું ગમે તેને સેટિંગ કરીને મોકલતો છું. હું અમદાવાદનો છું, ન્યુ નરોડા. મારી જોબ અહીંયા ડાંગમાં છે. હા, એને હું contact કરીને મોકલતો છું, હો કાકા.
Okay okay, thank you, thank you very much.
જો ભાઈ, તમે ડાંગમાં આવો ને, હે ને, અને આ રીતે તમે ફરવાનું હોય જંગલની અંદર, તો એને હેવી ડ્રાઈવર લઈને આવજો, કાં તો પોતે હેવી ડ્રાઈવર હોય તો પોતાની અંદર એને ઓવર કોન્ફિડન્સ ના રાખતા. અભી હાલ તમે જોયું ને કેવી ગાડી અંદર ઘૂસી ગઈ. એ તો સારું છે કોઈને ઈજા નથી થઈ, કોઈને વાગ્યું નથી, ખાલી ગાડી અટકી રહી છે. જો થોડી અંદર જઈ હોત ને તો સીધી ખાઈમાં જતી રહેત. અમારી જોડે તો હેવી ડ્રાઈવર છે જ, પણ તમે લોકો આવો ને તો ધ્યાનથી આવજો. આવું કહે છે ને ઈજાગ્રસ્ત ના થાય. અહીંયા એટલા બધા મોડ છે, એટલા બધા વળાંકો છે કે એકદમ યુ ટર્ન વધારે છે, સૌથી વધારે યુ ટર્ન છે. એટલે સાચવીને ગાડી ચલાવવી પડે. જો સાચવીને નહીં ચલાવી ને તો સીધા ખાઈમાં.
આ જંગલની અંદર તમે ખડા.
હાય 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 હાય, વરસાદ તો જો ભાઈ, વરસાદ એકદમ જબરજસ્ત છે અને વાદળો જો ભાઈ પર્વતના અડી અડીને જઈ રહ્યા છે.